બૉલીવુડ અભિનેત્રી કાયનાત આવી અમદાવાદ. અમદાવાદ શહેરમાં એક મોલના ઉદ્ઘાટન પ્રસંગે પ્રખ્યાત બૉલીવુડ અભિનેત્રી કાયનાત અરોરા ગુજરાત પહોંચી હતી અને અમદાવાદની મહેમાન ગતિ માણી હતી. અમદાવાદના સન ગ્રેવિટ વેજલપુર ખાતે સુરેશભાઈ મકવાણા દ્વારા લોકોને જીવન જરૂરી તમામ ઘર સામગ્રી એક છત હેઠળ મળી રહે તે માટેના નવજીવન માર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી કાયનાત અરોરા ખાસ અમદાવાદ આવી પહોંચી હતી અને આ માર્ટનું તેણે ઉદ્ઘાટન કરતા લોકો માટે ખુલ્લો મુકાયો હતો. અભિનેત્રી કાયનાતને એક નજર જોવા માટે તેના ફેન્સ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને લોકોની ભીડ જોવા મળી હતી. કાયનાત ત્રીજી વાર ગુજરાતની મહેમાન બની હતી અને તેણે આ ગુજરાતના લોકોને અને તેમની મહેમાન ગતિને વખાણી હતી અને ઉપસ્થિત તમામ લોકો અને તેમના ફેન્સોના આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સુરેશભાઈ મકવાણા, સ્થાપક હેત રાઠોડ તેમજ સો સેલેબસ કંપનીના નિકુંજ દવે, યુવરાજ રઘુવંશી.
पहली बात तो मैं अहमदाबाद वालों का बहुत बहुत शुक्रिया अदा करती हूँ कि यहाँ से बहुत बहुत मुझे प्यार मिलता है एंड उससे भी ज़्यादा मैं सुरेश मकवाना जी को कॉन्ग्रेचुलेशंस कहना चाहूँगी for the grand opening of Navjeevan Mart and Navjeevan Fashion.
Thank you, madam.
Init Cart करके ऐप है, उसकी फ्रेंचाइजी जो आज लॉन्च हुई है, उसकी इनाग्रेशन के लिए I came to Ahmedabad and I am very very thrilled and I am very very excited कि this is a one stop destination where you can shop for fashion, clothes, accessories, जो भी आपको खाने पीने का सामान कुछ भी है, you can come to Navjeevan Mart and you will get everything in this one stop fashion shopping destination mart. So मेरी ओर से सुरेश मकवाना जी की एंटायर टीम को बहुत बहुत कंग्रेचुलेशंस, आपको बहुत बहुत बधाई and to all the media people who are here, thank you so much for coming.
Suresh Makwana છે. અમે 25 વર્ષથી નવજીવન નાગરિક Cooperative Credit and Supply Society ચલાવીએ છીએ. માર્ટનું ઓપનિંગ એટલા માટે કર્યું છે કે તમામ લોકો કોઓપરેટિવ સોસાયટી છે, કોઓપરેટિવ બેન્કો છે, સાથે મળીને બિઝનેસ કરી શકીએ એના માટે અમે એક પ્લેટફોર્મ ડેવલપ કર્યું છે. છેલ્લા અમે 2 વર્ષથી મહેનત કરીએ છીએ. યુનિટ કાર્ડ પ્રાઇવેટ લિમિટેડ નામે પ્લેટફોર્મ બનાવેલ છે અને તેની જે ફ્રેન્ચાઇઝી છે જે ઓફલાઈન, એના માટે અમે નવજીવન નાગરિક કોઓપરેટિવ સોસાયટીએ સાથે મળીને ફ્રેન્ચાઇઝી મોડલ નવજીવન માર્ટ બનાવેલ છે, નવજીવન ફેશન બનાવેલ છે, નવજીવન ઇલેક્ટ્રોનિક્સ બનાવેલ છે. એ સ્ટોરના અમારા ઓપનિંગ માટે કાયનાત મેડમને બોલાવેલ છે. હા, શરૂઆતમાં રહેશે. અમે ડિસ્કાઉન્ટ છે ને અમે પોઈન્ટ સિસ્ટમ કરેલી છે.
ડિસ્કાઉન્ટ વગેરે?
કસ્ટમરો માટે અમે પોઈન્ટ સિસ્ટમ બનાવેલ છે, જેનો કસ્ટમરથી બેનિફિટ થશે.